તો મિત્રો આવી રીતના અંદર પછી લાકડા ભરે. પેલી બોટ છે એ ખાલી ખોખું બનાવી દીધું છે અને એમાં પછી લાકડા ભરાશે. તો આવી રીતના જો ભરે છે લાકડા, એવી રીતના બધી બોટમાં ભરીએ. અને આ બોટ રેડી છે ભરાઈને. તો અંદરના આવી રીતના લાકડા ભરે
કઈ નહીં, જોવા આવ્યો જ ભાઈ ખાલી.
અને આ આવી રીતના બોટ બને.
આ લોકો કેસ કે શૂટિંગ લેવાના અંદર મોકલાવે જા.
તો મિત્રો એ લોકો મને અંદર બોલાવે તો હું નીચે ઉતરી અને શૂટિંગ લઈ આવું. એ બજરંગબલી ઇન્ટરવ્યૂની જરૂર નથી. કેમ છે મોટા સારું ને? આ અહીંયા ઓલા હરિયાની બોટ છે ને, પણ સોપરમાં લધારેલી છે, તો ત્યાં ગયા હતા. તો મેં કીધું ઉપર જોતા જાય એમ. હા ચાલુ છે. હા ઇન્ટરવ્યૂની જરૂર નથી, આ તો ખાલી હું બ્લોગ બનાવવા આવ્યો હતો. હા હા. તો મિત્રો આવી રીતના અંદરથી લાકડા ભરીને ફાઈબર મારી દઈ. તો આખું અંદરનું છે. હજી તો આમાં કોલ્ડ રૂમ, મશીન બધું આવી, ડીઝલનો ટાંકો,
કેબિન આવશે ઉપર.
ઉપર હજી કેબિન આવીએ અને પેલા ઉપર હોલ દેખાય છે, એમાંથી પંખો બહાર નીકળીએ. અને આ છે હાદરા, એ બધામાં લગાવતા જાય આ લોકો. તો પેલા ભાઈ તમે શું લાપી ભરો છો કે હું ભરો છો?
તાપી મારી અમે. તાપી મારી તાપી.
તો આ જો આ લાપી આ લોકો ભરે છે.
એટલે જ મને ફરમામાં
હે હા, તો આમાંથી પંખો બહાર કાઢે એ લોકો. અને પછી અહીંયા મશીન હોય તો એ મશીનને જોઈન્ટ કરે, એની શાફ્ટિંગ બાંધીને આટલા માણસ આમાં કામ કરે છે. યુટ્યુબમાં યુટ્યુબમાં ટિયાન્સ ફેમિલી, ટિયાન્સ ફેમિલી. તો આ છે મોરો. તો અહીંયા ત્યાં આટલી લાંબી બોટ છે.
આ મોટો ગેપ દેખાય છે, એમાં એના માથે પેલો છે કેબિન, અને કેબિનમાં પછી માણસો બધે ખલાસીનું હોવાનું એનું સરખી બધું આમાં આવી જાય, આના માથે બની જાય.
સમસાની
પછી આના પર હજુ આ બ્લુ કલરનું જે વાદળી કલરનું છે ને ફાઈબર, એ આખા ફાઈબર મારી દે હેલકું.
દસ વાગ્યાના લપાટ નાખી ને અમે
તો પેલી બાજુ બોટું ચાલુ છે બનવાનું. અહીંયા કેટલી એક બે ત્રણ ને ચાર બોટ બને છે. આ બોટનું ઘણું કામ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો અહીંયાથી પંખો જોઈન્ટ કરી દે લોકો, અને અહીંયા એક દુકાન આવે. તો આ છે એનું હેઠેનો ભાગ, આ સાઈડનો પડખાવનો ભાગ છે આ. તો કેટલી મોટી છે બોટ જો તમે. આ એની વીજુ છે અને વીજ કે, અને આ છે લોખંડના કોહ છે. હવે લોખંડની સિસ્ટમ થઈ ગઈ છે કોહની.
ઓલા ઉપર લાકડા પર લાકડા બંને તે બોટ પૂછ લીધી.
તો મિત્રો એક બોટ પંચાવનથી સાઠ લાખ રૂપિયાની બને, અને ફિશિંગ મોકલવા માટે એને ટોટલ પાંસઠ લાખ ઉપર જોઈએ. આખી બોટ બનતે ખલાસ્યું ને બધું રાશન પાણીને થઈ પાંસઠ લાખ ઉપર જોઈએ તો બોટ આપણે ફિશિંગ જાય ધંધો કરવા માટે કરીને. તો અત્યારે બોટોના ભાવ બહુ વધી ગયા છે.
અમારા લક્ષ્ય એક બોટ બનાવી.
તો આ અમારા લક્ષ્ય એક બોટ તો ગોતી લીધી છે, આમાં એક એની બોટ બુક કરી લીધી એને અત્યારથી જ. આવતા વર્ષે એનો વારો આવી જાય, બોટ આવી જાય તો બનીને બોટ આવી જાય વળાંક બરાક, પછી એના પપ્પા એને ટંડેલમાં મોકલી દે.